પ્રકરણ નંબર ત્રણ, વિભાગ બી. નીચેના પ્રશ્નોની ટૂંકમાં ગણતરી કરી જવાબ આપો. વીસ. સમીકરણ ચાર એક્સ વત્તા ત્રણ વાય ઓછા એક બરાબર પાંચ અને બાર એક્સ વત્તા નવ વાય બરાબર પંદર એ સંપાતી રેખાઓ દર્શાવે છે. તમારો ઉત્તર ચકાસો. તો સમીકરણ એક આપણને આપ્યું છે ચાર એક્સ વત્તા ત્રણ વાય ઓછા એક બરાબર પાંચ. તો પાંચને આ બાજુ લાવીએ તો આપણું સમીકરણ બનશે ચાર એક્સ વત્તા ત્રણ વાય ઓછા એક ઓછા પાંચ બરાબર ઝીરો. તો માટે ચાર એક્સ વત્તા ત્રણ વાય ઓછા છ બરાબર ઝીરો. આ આપણું થયું સમીકરણ નંબર એક. અને સમીકરણ નંબર બે, બાર એક્સ વત્તા નવ વાય ઓછા પંદર બરાબર ઝીરો, સમીકરણ નંબર બે. તો અહીંયા એ વન થશે, એ વન બરાબર ચાર, બી વન બરાબર ત્રણ, સી વન બરાબર માઇનસ છ. એવી જ રીતે એ ટુ બરાબર બાર, બી ટુ બરાબર નવ, સી ટુ બરાબર માઇનસ પંદર. તો આપણે શોધીશું કે એ વનના છેદમાં એ ટુ બરાબર ચારના છેદમાં બાર, ચાર તલી બાર બરાબર એકના છેદમાં ત્રણ, બી વનના છેદમાં બી ટુ બરાબર માઇનસ ત્રણના છેદમાં નવ, ત્રણ તલી નવ બરાબર એકના છેદમાં ત્રણ, સી વનના છેદમાં સી ટુ બરાબર માઇનસ છના છેદમાં માઇનસ પંદર બરાબર ત્રણ દુ છ, ત્રણ પંચા પંદર, ત્રણ ત્રણ કેન્સલ, તો બેના છેદમાં પાંચ. તો આપણને મળે છે એ વનના છેદમાં એ ટુ બરાબર બી વનના છેદમાં B two not equal to C વનના છેદમાં સી ટુ. તો માટે સંપાતી રેખા નથી. તો માટે સંપાતી રેખા નથી. સમ દાખલા નંબર એકવીસ. સમીકરણ યુગ્મ એક્સ વત્તા બે વાય ઓછા ત્રણ બરાબર ઝીરો અને છ વાય વત્તા ત્રણ એક્સ ઓછા નવ બરાબર ઝીરો સુસંગત છે. તમારો જવાબ ચકાસો. તો એ વન બરાબર એક, બી વન બરાબર બે, સી વન બરાબર માઇનસ ત્રણ. એવી જ રીતે એ ટુ બરાબર છ, બી ટુ બરાબર ત્રણ અને સી ટુ બરાબર માઇનસ નવ. તો આપણને એ વનના છેદમાં એ ટુ બરાબર એકના છેદમાં છ બી વનના છેદમાં બી ટુ બરાબર બેના છેદમાં ત્રણ, સી વનના છેદમાં સી ટુ બરાબર માઇનસ ત્રણના છેદમાં માઇનસ નવ, ત્રણ તલી નવ, માઇનસ માઇનસ કેન્સલ, એકના છેદમાં ત્રણ. તો આપણને મળે છે એ વનના છેદમાં એ ટુ બરાબર not equal to બી વનના છેદમાં બી ટુ, તો માટે સુસંગત છે. નંબર બાવીસ, એક લંબચોરસ બગીચાની અર્ધ પરિમિતિ સાહીઠ મીટર છે તથા તેની લંબાઈ અને તેની પહોળાઈ કરતાં વીસ મીટર વધુ હોય તો બગીચાની બાજુઓના માપ શોધો. તો લંબચોરસ આ રીતે લઈએ તો આપણને લંબાઈ અને પહોળાઈ મળે. તો લંબાઈ એક્સ એટલે કે લંબાઈ વત્તા પહોળાઈ બરાબર સાહીઠ મીટર. આપણને અર્ધ પરિમિતિ આપી છે, તો સમીકરણ નંબર એક. અને બીજું એવું કીધું કે તેની લંબાઈ તેની પહોળાઈથી અથવા પહોળાઈ કરતાં વીસ મીટર વધુ છે. તેની લંબાઈ તેની પહોળાઈ કરતાં વીસ મીટર વધુ છે, તો એલ બરાબર બી વત્તા વીસ. સમીકરણ નંબર બે. સમીકરણ બેની કિંમત સમીકરણ એકમાં મૂકતા એલ વત્તા બી બરાબર સાહીઠ, તો માટે એલની બરાબર બી વત્તા વીસ, બી વત્તા વીસ વત્તા બી બરાબર સાહીઠ, તો માટે એક બી વત્તા એક બે, બે બી બરાબર સાહીઠ ઓછા વીસ, તો માટે બે બી બરાબર સાહીઠમાંથી વીસ બાદ કરીશું ચાલીસ, તો માટે બી બરાબર ચાલીસના છેદમાં બે, વીસ દુ ચાલીસ, તો બી બરાબર વીસ મીટર, એટલે એની પહોળાઈ થશે વીસ મીટર. તો લંબાઈ બી બરાબર વીસ સમીકરણ નંબર બેમાં મૂકતા તો એલ બરાબર બી વત્તા વીસ, તો માટે એલ બરાબર વીસ વત્તા વીસ, તો માટે એલ બરાબર ચાલીસ મીટર. તો લંબચોરસની લંબાઈ ચાલીસ મીટર અને પહોળાઈ વીસ મીટર થશે. નંબર ત્રેવીસ, એક પેન્સિલ અને એક પેનની કુલ કિંમત બે રૂપિયા છે. તે જ કિંમતવાળી બે પેન્સિલ અને ત્રણ પેનની કુલ કિંમત રૂપિયા પાંચ છે. તો એક પેન્સિલ અને એક પેનની કિંમત શોધો. ધારો કે એક પેન્સિલની કિંમત બરાબર એક રૂપિયો, એક્સ રૂપિયા અને એક પેનની કિંમત બરાબર વાય રૂપિયા. તો પહેલાં આપણને કીધું છે કે એક પેન્સિલ અને એક પેનની કિંમત બે રૂપિયા છે. તો માટે એક્સ વત્તા વાય નો સરવાળો કરીશું તો આપણને એક મળશે, સમીકરણ બે મળશે, સમીકરણ નંબર એક. હવે આપણને એવું કીધું છે તે જ કિંમતવાળી બે પેન્સિલ એટલે બે ગુણ્યા એક્સ, બે એક્સ અને ત્રણ પેન એટલે કે ત્રણ વાય, ત્રણ ગુણ્યા વાયની કુલ કિંમત પાંચ રૂપિયા છે. તો માટે બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર પાંચ, સમીકરણ નંબર બે. સમીકરણ નંબર એકમાંથી એક પરથી એક્સ બરાબર બે ઓછા વાય, તો આ કિંમત સમીકરણ બેમાં મૂકતા તો માટે બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર પાંચ, તો માટે બે કૌંસમાં બે ઓછા વાય વત્તા ત્રણ વાય બરાબર પાંચ, તો માટે બે દુ ચાર ઓછા બે ગુણ્યા વાય બે વાય વત્તા ત્રણ વાય બરાબર પાંચ. તો માટે ચારને પેલી બાજુ લઈએ, ત્રણમાંથી બે બાદ કરીએ તો એક, એટલે કે વાય બરાબર પાંચ ઓછા ચાર, તો માટે વાય બરાબર એક. વાય બરાબર એક સમીકરણ નંબર એકમાં મૂકતા એક્સ વત્તા વાય બરાબર બે, તો એક્સ વત્તા એક બરાબર બે, તો એક્સ બરાબર બે ઓછા એક, તો એક્સ બરાબર એક. તો માટે પેનની કિંમત, એક પેનની કિંમત એક રૂપિયો અને એક પેન્સિલની કિંમત એક રૂપિયો હશે. નંબર પચીસ, પાંચ એક્સ વત્તા છ વાય બરાબર ચૌદ અને ત્રણ એક્સ ઓછા બે વાય બરાબર માઇનસ ચૌદને આદેશની રીતે ઉકેલ મેળવો. તો પાંચ એક્સ પાંચ એક્સ વત્તા છ વાય બરાબર ચૌદ. તો સમીકરણ એકમાંથી એક્સની કિંમત શોધતા તો પાંચ એક્સ બરાબર ચૌદ ઓછા છ વાય, તો માટે એક્સ બરાબર ચૌદ ઓછા છ વાય છેદમાં પાંચ. તો સમીકરણ બે આપણું છે ત્રણ એક્સ ઓછા બે વાય બરાબર માઇનસ ચૌદમાં એક્સની કિંમત મૂકતા તો માટે ત્રણ કૌંસમાં ચૌદ ઓછા છ વાય છેદમાં પાંચ ઓછા બે વાય બરાબર માઇનસ ચૌદ. તો માટે તેર ચૌ ચૌદ તલી બેતાલીસ, ચૌદ તલી બેતાલીસ, બેતાલીસ ઓછા છ તલી અઢાર વાય છેદમાં પાંચ ઓછા બે વાય બરાબર માઇનસ ચૌદ. તો માટે પાંચ લસા લેતા બેતાલીસ ઓછા અઢાર વાય ઓછા બે પંચા દસ વાય ઓછા ચૌદ પંચા સિત્તેર, તો માઇનસ સિત્તેર. તો માટે અઢારમાંની અંદર દસ ઉમેરીએ તો માઇનસ અઠ્યાવીસ વાય બરાબર માઇનસ સિત્તેર, બેતાલીસને પેલી બાજુ લઈ જઈએ માઇનસ બેતાલીસ, તો માટે માઇનસ અઠ્યાવીસ વાય બરાબર માઇનસ જીરો વત્તા બે બે, સાત ને ચાર અગિયાર, એકસો ને બાર. તો માટે માઇનસ માઇનસ કેન્સલ, વાય બરાબર એકસો બાર ભાગ્યા અઠ્યાવીસ. અઠ્યાવીસ ચોક એકસો બાર, તો માટે વાય બરાબર ચાર. તો વાયની કિંમત વાય બરાબર ચાર, એક્સ બરાબર ચૌદ ઓછા છ વાય છેદમાં પાંચમાં મૂકતા તો એક્સ બરાબર ચૌદ ઓછા છ વાય છેદમાં પાંચ, તો માટે એક્સ બરાબર ચૌદ ઓછા છ ગુણ્યા ચાર છેદમાં પાંચ, તો માટે એક્સ બરાબર ચૌદ, છ ચોક ચોવીસ, ચોવીસના છેદમાં પાંચ, ચોવીસમાંથી ચૌદ બાદ કરીશ માઇનસ દસના છેદમાં પાંચ, પાંચ દુ દસ, તો માટે એક્સ બરાબર મને મળશે માઇનસ બે. તો એક્સ બરાબર મળશે માઇનસ બે, વાય બરાબર મળશે ચાર. નંબર છવ્વીસ, જીરો પોઈન્ટ ચાર એક્સ વત્તા ઝીરો પોઈન્ટ ત્રણ વાય બરાબર એક પોઈન્ટ સાત અને ઝીરો પોઈન્ટ સાત એક્સ વત્તા ઝીરો પોઈન્ટ બે વાય બરાબર ઝીરો પોઈન્ટ આઠનો આદેશની રીતે ઉકેલ મેળવો. તો માટે ઝીરો પોઈન્ટ ચાર એટલે કે ચાર એક્સના છેદમાં દસ વત્તા ત્રણ વાયના છેદમાં દસ બરાબર સત્તરના છેદમાં દસ. તો દસ લસા, તો ચાર એક્સ વત્તા ત્રણ વાય છેદમાં દસ બરાબર સત્તરના છેદમાં દસ. તો દસ દસ કેન્સલ, તો આપણને મળે ચાર એક્સ વત્તા ત્રણ વાય બરાબર સત્તર. તો એમાંથી આપણે એક્સની કિંમત મેળવતા ચાર એક્સ બરાબર સત્તર ઓછા ત્રણ વાય, તો માટે એક્સ બરાબર સત્તર ઓછા ત્રણ વાયના છેદમાં ચાર. તો એવી જ રીતે આપણે ઝીરો પોઈન્ટ સાત એક્સ ઝીરો પોઈન્ટ બે વાય બરાબર સાત એક્સ વત્તા ઝીરો પોઈન્ટ બે વાય બરાબર ઝીરો પોઈન્ટ આઠ. તો એનો પણ એક એક પોઈન્ટ કાપી કાઢીએ તો આપણને મળે એક્સ સાત એક્સ વત્તા બે વાય બરાબર આઠ. તો સાત એક્સ વત્તા બે વાય બરાબર આઠમાં એક્સ બરાબર સત્તર ઓછા ત્રણ વાય છેદમાં ચાર મૂકતા, તો સાત કૌંસમાં સત્તર ઓછા ત્રણ વાય છેદમાં ચાર વત્તા બે વાય બરાબર આઠ. સત્તર સત્તા એકસો ઓગણીસ ઓછા સાત તલી એકવીસ વાય છેદમાં ચાર વત્તા બે વાય બરાબર આઠ. તો ચાર લસા લેતા એકસો ઓગણીસ ઓછા એકવીસ વાય, ચાર દુ આઠ વાય બરાબર આઠ ચોક બત્રીસ. તો માટે એકવીસમાંથી આઠ બાદ કરીશ તો માઇનસ તેર વાય બરાબર બત્રીસ ઓછા એકસો ને ઓગણીસ. તો માટે માઇનસ તેર વાય બરાબર માઇનસ નવમાંથી બે ગયા સાત, અગિયારમાંથી ત્રણ જાય તો આઠ, માઇનસ સિત્યાસી. તો વાય બરાબર સિત્યાસીના છેદમાં તેર. સિત્યાસી ભાગ્યા તેર બરાબર છ પોઈન્ટ ઓગણસિત્તેર. તો વાય બરાબર આપણને મળ્યું છ પોઈન્ટ ઓગણસિત્તેર. તો સમીકરણ નંબર એટલે કે એક્સ બરાબર સત્તર ઓછા ત્રણ વાય છેદમાં ચારમાં મૂકતા, તો એક્સ બરાબર સત્તર ઓછા ત્રણ વાય છેદમાં ચાર બરાબર સત્તર ઓછા ત્રણ ગુણ્યા છ પોઈન્ટ ઓગણસિત્તેર છેદમાં ચાર બરાબર સત્તર ઓછા છ પોઈન્ટ ઓગણસિત્તેર.
તો નવ તલી સત્યાવીસો, સત્યાવીસો સાત વધી પડી બે, છ તલી અઢાર, અઢાર ને બે વીસ, વીસો શૂન્ય વધી પડી બે, છ તલી અઢાર ને બે વીસ પોઈન્ટ છેદમાં ચાર, સત્તર ઓછા વીસ પોઈન્ટ જીરો સાત, તો વીસમાંથી સત્તર બાદ કરીશ તો માઇનસ ત્રણ પોઈન્ટ ઝીરો સાત છેદમાં ચાર બરાબર માઇનસ જીરો પોઈન્ટ છોતેર. નંબર સત્યાવીસ, એક્સ ઓછા વાય બરાબર અઠ્યાવીસ, એક્સ ઓછા ત્રણ વાય બરાબર ઝીરોનો ઉકેલ શોધો અને એવો એમ શોધો કે જેથી વાય બરાબર એમ એક્સ વત્તા પાંચ થાય. તો પહેલાં ઉકેલ શોધવાનો છે, તો આપણે લોપની રીતથી સમીકરણ એક અને સમીકરણ બેની બાદબાકી કરાવીએ તો એક્સ ઓછા વાય બરાબર અઠ્યાવીસ અને એક્સ ઓછા ત્રણ વાય બરાબર ઝીરો. તો બાદબાકી કરતાં બધાની નિશાની બદલાશે, minus plus minus, x x cancel, ત્રણ વાયમાંથી એક વાય બાદ કર્યા તો બા બે વાય બરાબર અઠ્યાવીસ. તો માટે વાય બરાબર અઠ્યાવીસના છેદમાં બે, ચૌદ દુ અઠ્યાવીસ, તો માટે વાય બરાબર ચૌદ. તો વાય બરાબર ચૌદ સમીકરણ નંબર બેમાં મૂકતા તો એક્સ ઓછા ત્રણ વાય બરાબર ઝીરો, તો એક્સ ઓછા ત્રણ ગુણ્યા ચૌદ બરાબર ઝીરો. તો માટે એક્સ ઓછા ચૌદ તલી બેતાલીસ બરાબર ઝીરો, તો એક્સ બરાબર બેતાલીસ. તો એક્સની કિંમત આપણને મળી બેતાલીસ અને વાયની કિંમત મળી ચૌદ. તો માટે વાય બરાબર એમ એક્સ વત્તા પાંચમાં એક્સ અને વાયની કિંમત મૂકતા આપણને એમ મળશે. તો માટે વાય છે ચૌદ બરાબર એમ ગુણ્યા બેતાલીસ વત્તા પાંચ, પાંચને આ બાજુ લાવતા ચૌદ ઓછા પાંચ બરાબર બેતાલીસ એમ. તો માટે ચૌદમાંથી પાંચ બાદ કરીશું તો મળશે નવ બરાબર બેતાળીસ એમ. તો માટે એમ બરાબર નવના છેદમાં બેતાલીસ. તો એમ બરાબર મળે છે નવના છેદમાં બેતાલીસ. બે સંખ્યાનો તફાવત દસ છે અને એક સંખ્યા બીજી સંખ્યાથી ત્રણ ગણી, તો બે સંખ્યા શોધો. ધારો કે એક સંખ્યા બરાબર એક્સ, બીજી સંખ્યા બરાબર વાય છે, તો બંનેનો તફાવત આપણને આપ્યો છે દસ. તો બે સંખ્યાનો તફાવત દસ છે, માટે એક્સ ઓછા વાય બરાબર દસ, સમીકરણ નંબર એક. બીજી એક સંખ્યા બીજી સંખ્યાથી ત્રણ ગણી છે, માટે આપણું સમીકરણ મળશે એક્સ બરાબર ત્રણ વાય, સમીકરણ નંબર બે. સમીકરણ બેની કિંમત સમીકરણ એકમાં મૂકતા, તો માટે એક્સ ઓછા વાય બરાબર દસ, તો માટે ત્રણ વાય ઓછા વાય બરાબર દસ. ત્રણમાંથી એક બાદ કરીશું તો બે વાય બરાબર દસ, તો માટે વાય બરાબર દસના છેદમાં બે, બે પંચા દસ, તો માટે વાય મળશે પાંચ. તો વાય બરાબર પાંચ સમીકરણ નંબર બેમાં મૂકતા, તો એક્સ બરાબર ત્રણ વાય, તો એક્સ બરાબર ત્રણ ગુણ્યા પાંચ, તો ત્રણ પંચા પંદર, તો એક સંખ્યા હશે, એક સંખ્યા એક્સ બરાબર પંદર, બીજી સંખ્યા વાય બરાબર પાંચ. ત્રિકોણના ખૂણાઓ એક્સ, વાય અને ચાલીસ છે, તો બે ખૂણાઓ એક્સ અને વાયનો તફાવત ત્રીસ છે, તો એક્સ અને વાય શોધો. તો આપણને ખબર છે કે ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો એકસો એંસી થાય, તો એક્સ વત્તા વાય વત્તા ચાલીસ બરાબર એકસો એંસી, તો માટે એક્સ વત્તા વાય બરાબર એકસો એંસી ઓછા ચાલીસ, તો માટે એક્સ વત્તા વાય બરાબર એકસો એંસીમાંથી ચાલીસ બાદ કરીશ તો એકસો ચાલીસ, સમીકરણ નંબર એક. હવે બે ખૂણાના બે ખૂણાનો તફાવત ત્રીસ છે, તો માટે એક્સ ઓછા વાય બરાબર ત્રીસ, સમીકરણ નંબર બે. સમીકરણ નંબર એકમાં સમીકરણ બે ઉમેરતા, સમીકરણ એકમાં સમીકરણ બે ઉમેરતા, તો માટે એક્સ વત્તા વાય બરાબર એકસો ચાલીસ, એક્સ ઓછા વાય બરાબર ત્રીસ. તો પ્લસ માઇનસ ઝીરો, બે એક્સ બરાબર એકસો ને સિત્તેર. તો એક્સ બરાબર એકસો સિત્તેર ભાગ્યા બે. તો એક્સ બરાબર બે અઠા સોળ, એક વધ્યો દસ, એક્સ બરાબર પંચ્યાસી. તો એક્સ બરાબર પંચ્યાસી સમીકરણ નંબર બેમાં મૂકતા, તો એક્સ ઓછા વાય બરાબર ત્રીસ. તો માટે પંચ્યાસી ઓછા વાય બરાબર ત્રીસ. ત્રીસને આ બાજુ લઈ જાઓ, વાયને આ બાજુ લઈ જાઓ, તો પંચ્યાસી ઓછા ત્રીસ બરાબર વાય. તો પાંચ, આઠમાંથી ત્રણ ગયા પાંચ, વાય બરાબર પંચાવન. તો એક્સ મળશે પંચ્યાસી અને વાય મળશે પંચાવન. નંબર ત્રીસ, બે પૂરક કોણ પૈકી મોટો ખૂણો નાના ખૂણા કરતાં વીસ મોટો હોય તો પૂરક કોણો શોધો. તો આપણને ખબર છે કે બે પૂરક કોણનો સરવાળો એકસો એંસી થાય. તો ધારો કે મોટો ખૂણો બરાબર એક્સ અને નાનો ખૂણો બરાબર વાય. તો બે પૂરક કોણનો સરવાળો એકસો એંસી, તો એક્સ વત્તા વાય બરાબર એકસો એંસી, સમીકરણ નંબર એક. હવે નાનો ખૂણો મોટા ખૂણા કર મોટો ખૂણો નાના ખૂણા કરતાં વીસ મોટો છે, તો નાનો ખૂણો એક્સ મોટો ખૂણો એક્સ બરાબર નાનો ખૂણો વાય વત્તા વીસ, સમીકરણ નંબર બે. સમીકરણ બેની કિંમત સમીકરણ એકમાં મૂકતા, તો એક્સ વત્તા વાય બરાબર એકસો એંસી, તો માટે વાય વત્તા વીસ વત્તા વાય બરાબર એકસો એંસી. તો માટે વાય અને વાય બે વાય બરાબર એકસો એંસી ઓછા વીસ. તો એકસો એંસીમાંથી વીસ બાદ કરીશ તો બે વાય બરાબર એકસો સાહીઠ. તો માટે વાય બરાબર એકસો સાહીઠના છેદમાં બે, તો એંસી દુ એકસો સાહીઠ, તો વાય બરાબર એંસી. તો વાય બરાબર એંસી સમીકરણ નંબર બેમાં મૂકતા, તો એક્સ બરાબર વાય વત્તા વીસ, તો માટે એક્સ બરાબર એંસી વત્તા વીસ, માટે એક્સ બરાબર સો. તો મોટા ખૂણાનું માપ સો અંશ હશે અને નાના ખૂણાનું માપ ત્રીસ એંસી અંશ હશે. આમ અહીં આપણે વિભાગ સી પૂર્ણ કરેલ છે. તો દરેક વિદ્યાર્થી મિત્રોને જો આ વીડિયો ગમી હોય, લાઇક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. Thank you.